મોટા ભાડીયાને જોડતો પુલ અને નર્મદાનો સિંચાઈ અર્થે પાણી સત્વરે ન મળે તો ધરણા કરાશે. માંડવી તાલુકાના ગામડાઓને કનડતા વિવિધ પ્રશ્નો સત્વરે ઉકેલવા ખેડૂત આગેવાનોએ માંગ કરી હતી. ગામના પૂર્વ સરપંચ પુનશીભાઈ ગઢવી, નાગશીભાઈ ગઢવી, હરદોરભાઈ ગઢવી, દેવદાસભાઈ ગઢવી, રાણસીભાઈ ગઢવી, કરસનભાઈ ભારુ ગઢવી, પુનશીભાઈ વેલાભાઈ ગઢવી, ભવાનજી બેચર મહારાજ, નારાયણભાઈ મહેશ્વરી સહિતે કન્નડતા વિવિધ પ્રશ્નો સંદર્ભે રજૂઆતો કરી હતી.
હું મોટા ભાડિયાનો ખેડૂત છું, મોટા ભાડિયાનો રહેવાસી છું, માજી સરપંચ છું. 10 વર્ષ સરપંચની જવાબદારી હતી, 5 વર્ષ તાલુકા પંચાયતની જવાબદારી હતી અને સમાજ માટે પણ સતત અને ગામ માટે અમે આ વિસ્તારમાં પણ કામ કરવા માટે હંમેશા અમે ચિંતા કરતા રહ્યા છીએ. તમારો જે પ્રશ્ન છે એ 5 મુદ્દા છે. એ નર્મદાનો પ્રશ્ન છે. અમારી નદી જે વર્ષોથી તૂટી ગઈ છે, મોટા ભાડિયાની નદી તમે પોતે પણ જોઈ શકો છો. લગભગ પહેલે તારીખ પહેલો મહિનો અને 8 તારીખ મેં બધાને લેખિતમાં આપ્યો છે, વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીને, ધારાસભ્યને, સંસદ સભ્યને, કલેક્ટર સાહેબને, જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, સચિવને અને જે રોડના અધિકારીઓ કે અથવા જે નર્મદાના અધિકારીઓને બધાને મેં લેટર લખેલો છે. વિષય અમારો એ છે, જો આટલી વર્ષોથી 4-4 વર્ષથી આ નદીઓ બધી તૂટી ગઈ છે. મોટા ભાડી નદી, પત્રકારો મિત્રો તમે પોતે જોઈ શકો છો, આ પરિસ્થિતિ ઊભી છે. અમારી 4-4 વર્ષથી આ લોકોએ માંગણી કરી કરીને કેટલા તો એક્સિડન્ટ થયા છે, કેટલા લોકો પડી ગયા છે. અને નાના ભાડિયામાં પણ વર્ષોથી હું તાલુકા પંચાયત સદસ્ય 2 વાગે પણ હું અહીંયાથી ગયો છું, આખા ગામમાં પાણી ભરાય છે. માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ હતા, તુરંત તેને બોલાવી અને દિવાલ બાંધી દીધી, એને પણ અમે આભાર માનીએ છીએ. પછી હમણાં 2 વર્ષથી આ વળી પાછો પાણી આખા ગામમાં, નદી જે એનું પુલ છે એ બહુ નાકા છે ને બહુ સોડા છે, એ પાણી વર્ષોથી ગામમાં આવી જાય છે. તો મોટા ભાડિયા, નાના ભાડિયા, કોળાય, નયવાસ, નાંગ, ભારાપર, મોટા રતડિયા એવી તો અનેક રજૂઆતો મારી પાસે આવી છે અને આ બધા પુલ તમે જોઈ શકો છો, આ પરિસ્થિતિ છે. સતત હમણાં પણ માણસ પડ્યો કે નહીં તમે જોતા હતા, ગાડીમાં કેટલો એને ઉપાડીને બેસાડ્યો ને ગાડીમાં. આટલો બધો સરકાર સાથે રજૂઆત કરી છે અમે. આ ગામના લોકો સતત રાણસીભાઈએ નર્મદા માટે પણ 2-3 વખત રજૂઆત કરી, અમે બધા સાથે જ હતા. ધારાસભ્યશ્રીએ ઉદ્ઘાટન કર્યો, પેપરી, બાગ, શેખાયા, ભાડિયા, ત્રગરી કે આટલા ખેડૂતોને ફાયદો થશે. 100% ફાયદો થાય, પાણી આવે તો થાય ને, પાણી વગર તો નહીં થાય ને. તો અમે જોવા માટે ગયા, જે એનું લેવલ છે, જે અધિકારીઓ સાથે પણ અમે ફોન કરતા હતા, સતત ફોન પણ ઇસ્યુ કરતા અધિકારી નથી. આ અધિકારીઓનું રાજ છે.
ખરેખર નકા હું પોતે જવાબદાર વ્યક્તિ છું, મોટા ભાડિયાનું વર્ષોથી કામ કરું છું. પહેલાંમાં આખા કચ્છમાં માંડવી તાલુકામાં મારો સરપંચમાં પહેલો નંબર આવેલો. વડાપ્રધાને, મુખ્યમંત્રીએ મારું સન્માન કર્યું. 10 લાખ રૂપિયા પ્રધાનમંત્રી આપ્યા હતા અને 31 લાખ રૂપિયા કેન્દ્ર સરકારે અમારા ગામના વિકાસ માટે આપતા હતા. હમણાં જે તમે જોઈ શકો છો, આ 4 વર્ષથી અમારા ગામના લોકો ઘણા પડી ગયેલા છે, નુકસાન થયો છે. આજની તારીખમાં ક્યારે પણ કે 2 કરોડ મંજૂર થયા છે, 5 કરોડ મંજૂર થયા છે. હવે ક્યાં મંજૂર થયા, ચાલુ કરે તો આપણે ખબર છે. નાના ભાડિયાથી આસંબિયાની તમે રોડ, આસંબિયા, નાના આસંબિયા જોઈ લ્યો, મોટા ભાડિયાથી કાંટાકરા જોઈ લ્યો. આ પરિસ્થિતિ અમે સતત રજૂઆત ધારાસભ્ય પાસે મેં 2-2 કલાક રજૂઆત કરી છે, ફોનથી પણ વાત કરીએ છીએ અમે. કારણ ભાઈ તમે જવાબદાર છો. અત્યારે આપણી ડબલ એન્જિનની સરકાર છે. આ ડબલ એન્જિનની સરકારમાં તમે જોઈ શકો છો, આ 4 વર્ષમાં ડબલ એન્જિનની સરકાર તો આ ગ્રામ પંચાયત કરી શકે છે, એટલી બજેટ અત્યારે સરકાર ફાળવે છે. જે લોકો અમે સતત કરીએ છીએ કે તમારો બીજી વાર પ્લાન બનશે, પ્લાન કરી ક્યાં બનશે એ જ અમને સમજણ નથી પડતી. પ્લાન અહીંયા નથી બની શકતો? તો અમે આજે તમને રિક્વેસ્ટ કરીએ છીએ પત્રકારોના માધ્યમથી, જો કાન ખુલ્લા હોય તો કાન ખુલ્લા જોઈને જરા સાંભળજો સાહેબ. આ વિસ્તાર તમારો છે, આ વિસ્તારમાં ભાડીઓ હંમેશા તમારા માટે ખૂબ વોટ આપ્યા છે, પણ આજની તારીખમાં ભાડિયાની કિંમત નથી કરી તમે. 4-4 વર્ષના ધારાસભ્ય અમારા, સંસદ સભ્ય અમારા, ગ્રામ પંચાયત અમારી, તાલુકા પંચાયત અમારી, જિલ્લા પંચાયત અમારી, આખી ટીમ અમારી. આ લોકો છતાં પણ ભાડિયાને આ પરિસ્થિતિ ઊભી કરી દીધી છે. તો અમે ધારાસભ્યને વિનંતી કરીએ છીએ, સાહેબ અત્યારે તમારો સત્ર ચાલુ છે, કહેતા હો તો તમે અમે આવીએ, જ્યાં કયો ત્યાં અમે રજૂઆત કરીએ, તમારી સાથે રહીએ. અમુક નર્મદાનો પ્રશ્ન છે સાહેબ, 3 વર્ષથી આ લાઈનો પથરાઈ ગઈ છે. નર્મદામાં પાણી આવે, ઉદ્ઘાટન થયો, પણ પાણી ખેડૂતો સુધી નથી પહોંચ્યો. આ પશુ પણ પાણી નથી પી શકતા. શેખાઈયા બાગ છે, ભાડિયા છે, ત્રગરી છે, અમારા વાંધા વિકરિયા આ વિસ્તાર તમે જોઈ લ્યો, બાગ શેખાયા જોઈ લો, આ વિસ્તાર જોઈ લો, અહીંયા ક્યાં પણ પાણી પીવા લાયક નથી. 3000 ટીડીએસ પાણી છે સાહેબ. તો આ તમે આજે ખરેખર ભગવાન તમને અહીંયા મોકલ્યો છે અને તમારી માધ્યમથી કદાચ સરકારને કદાચ અમારો ભાડિયાનો ભલા જે માંગણી છે અમારી 5-7 જણા કામોની માંગણી એ ઝડપમાં કરી દે એવી ખરેખર અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, મા ભગવતી સોનલને પણ પ્રાર્થના કરીએ છીએ, ભગવાન કાંઈક શુદ્ધ બુદ્ધિ આપજો અને અમારો પોલિયો 4-4 વર્ષ ન થાય. બજેટ કેટલો છે ગ્રામ પંચાયતનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સરકારનું કાલે બજેટ તો જુઓ, આટલો બજેટ હોય અને નર્મદાનો ધોરણ છે, ઓતરાદી જે સીમાડો છે એ તો ટેકરાનો ભાગ છે, પાણી નહીં મળે, 100% નહીં મળે. પણ આ વિસ્તાર તો ધોરણ છે, નીચાણવાળો વિભાગ છે. તમે પોતે પણ જોઈ શકો છો, મોડ કુબા સુધી આટલી બધી પાણી આવ્યો છે, નદીમાં સાહુકાર માણસો તો મશીન લગાડી શકશે.
મોટર લાગે છે, ટ્રેક્ટર લાગે છે, પણ આ ગરીબ ખેડૂતો ક્યારે છે જેની પરિસ્થિતિ બિલ નથી ભરી શકતા, ખેડૂતો બિલ નથી ભરી શકતા, એ પર રોજડા ખાઈ જાય. પણ અમે હવે એવો કરીએ છીએ, ભાઈ તમે થોડોક તો પાણી આપો, બિચારો બિલ ન ભરી શકતો હોય, ખેતી ન કરી શકતો, એવી રોજડાની પણ ત્રાસ છે. તો અમારી આજે તમારા માધ્યમથી સરકાર સુધી અમારી રજૂઆત પહોંચે એવી અમારી રિક્વેસ્ટ છે. ફરીથી ધારાસભ્યને પણ વિનંતી કરી છે, સાહેબ અત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ છે, તમે કયો અમે હંમેશા તમારી સાથે પૂરેપૂરો જ્યાં રજૂઆત કરી છે અમે આવશું. અમને કદાચ નહીં હોય તો અમે બસમાં ચાલીને પણ આવશું, બસમાં કદાચ અમારી ટિકિટ નહીં હોય તો અમે પગે પણ ચાલીને આવશું તમને, પણ આ અમારી દાન સાંભળજો ધારાસભ્યશ્રી. સંસદ સભ્યને પણ વિનંતી કરી છે, સાહેબ તમે બહુ ત્રણ ત્રણ વખત પ્રતિનિધિ અમારા કરો છો, ભાડિયામાં તમને અમે જ્યારે સરપંચ હતો સાહેબ ક્યારે અમે અપેક્ષા નથી રાખી અને અત્યારે આ તમે અમારું કામ કરી દો. ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, સરકારશ્રી ખાસ વિનંતી કરીએ છીએ ઝડપમાં, અને અધિકારીઓ પીડબ્લ્યુના હોય કે નર્મદાના હોય તાત્કાલિક સાંભળજો. અમે 24 તારીખના અમે હળદોરભાઈને અમે નક્કી કર્યો છે, જો અમારો નિર્ણય નહીં આવે તો ગાંધી માર્ગે જવાનો છે, એવો અમે નક્કી કરીએ છીએ. જ્યારે અમે અરજી આપી છે 28-29 તારીખનો પોલીસ ફરિયાદ થઈ છે. હવે એવો તો કંઈ અમે ગુનો નથી કર્યો, અમે પ્રજાના પ્રશ્ન જવાબદારી છે મારી, ગામનો છું, મારા ગામ માટે એક વિસ્તાર માટે નહીં કરું તો સાહેબ નહીં ચાલે. તો મેં પોલીસને પણ વિનંતી કરીએ છીએ, સાહેબ ન્યાય સાથે રહેજો અને તમે જે સાથકર આપો છો અને ફરીથી અમે બેસું ત્યારે પણ તમે સાથ આપજો સાહેબ, અમને ન્યાય અપાવજો. આખા તંત્રને અમે વિનંતી કરી છે, સરકારને પણ વિનંતી કરી છે, સાહેબ અમે ભૂખ મરી અને આ ગામ માટે પ્રયત્ન કરશું એવી મારા સોનલ પાસે અમારી પ્રાર્થના છે.
મારું નામ હળદોર ગઢવી, ગામ મોટા ભાડિયા, તાલુકો માંડવી, કચ્છ, આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા હોસ્પિટલ કેર કમિટી પ્રમુખ. હવે અમારે મોટા ભાડિયા નદીની લગભગ 2018 પછી સખત અરજીઓ ચાલુ છે અને 2020માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો, ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમારી નદી માટે 4 કરોડ રૂપિયા પાસ થઈ ગયા છે. અત્યારે 2025 ચાલે છે, હજી સુધી અમારી નદીનો પુલ બન્યો નથી, એને 7 વર્ષ થઈ ગયા. તો ભાજપ સરકાર વિકાસની તો વાતો બહુ કરે છે કે અમારો વિકાસ, ગુજરાતમાં વિકાસ, કચ્છમાં વિકાસ, ફલાણો વિકાસ, પણ વિકાસ તો અમને ટીવી ચેનલો ઉપર દેખાય છે અને કાગળો ઉપર દેખાય છે. મોટા ભાડિયા ગામ આખો ભાજપનો છે અને લીડ આપે છે, તો 7 વર્ષથી આ મોટા ભાડિયા ગામની નદીનો પુલ નથી બન્યો, એનું કારણ આપણને શ્રી ભાજપ સરકાર બતાવે અને ધારાસભ્ય શ્રી બતાવે. બીજો પ્રશ્ન અમારો એ છે નર્મદા નદીનો, નર્મદા કેનાલનો. હવે નર્મદા કેનાલના જ્યાં એક બાઈ આવ્યા હતા, હજાર હજાર રૂપિયા ખેડૂત પાસેથી લઈ ગયા છે, તો અત્યારે તો નર્મદા કેનાલમાં પાણી નથી.
તો પાણી આપવો જોઈએ ને. અમારો ગામ મોટા ભાડિયા આખો નર્મદા કેનાલની અંદર આવે છે, તો મોટા ભાડિયાને પાણી નર્મદા કેનાલનું મળતો નથી, એનું કારણ સરકારશ્રી અમને બતાડે. બીજો અમારો ત્રીજો પ્રશ્ન છે જીકે જનરલ હોસ્પિટલનો. આજે 30 વર્ષ ત્યાં ભાજપ સરકાર કચ્છમાં રાજ કરે છે, એક સારી સરકારી હોસ્પિટલ ભાજપ સરકાર નથી બનાવી શકતી. અત્યારે અમે પોતે 7 દિવસ જીકે જનરલ ચેક કરી હતી, એમાં લગભગ 25% માણસોને, ગરીબ દર્દીઓને દવાઓ બહારથી લેવી પડે છે, અંદર દવાઓ નથી. અમે હેલ્પલાઇન ઉપર ફોન કર્યો, આપણા કલેક્ટરશ્રીને વાત કરી, તો કલેક્ટરશ્રીએ એમ જ કીધું કે ભાઈ જે અંદર દવાઓ હશે એ તમને મળશે, બાકી તો દર્દીઓ માટે બહાર લેવી પડશે. હેલ્પલાઇનમાં અમે ફોન કર્યો ત્યારે એ ત્યાંથી અમને એ જવાબ મળ્યો કે અંદર જે દવાઈઓ હશે એ દર્દીઓને મળશે, નહીં તો પછી તમારે બહાર લેવું પડશે. તો પછી ગરીબોને, ગરીબ દર્દીઓને દવા નથી મળતો તો સરકારશ્રીનો હોસ્પિટલનો મતલબ શું? એ તો પ્રાઇવેટ સારી એના કરતાં. તો પ્રાઇવેટમાં અમારે દવા તો બહારથી લેવી પડે, તો ગરીબ માણસો ક્યારે આવે તમારી પાસે દર્દીઓ? કે જ્યારે એ લોકો પાસે રૂપિયા ન હોય ત્યારે તમારી પાસે આવે. હવે પ્રસૂતાવાળી માતાઓ બહેનો એનો 1200-1300 રૂપિયાની બહારથી દવા લેવી પડે, તો સરકારશ્રી તો કહેશે બધું ફ્રી છે, તો પછી જીકે જનરલ હોસ્પિટલમાં બહારથી દવા કેમ લેવી પડે? અમારો એ પણ પ્રશ્ન છે. અને કચ્છમાં લગભગ ક્યાંય વિકાસ નથી. અમારો મોટા ભાડિયાથી કાંડાગરા રોડ આખો ખલાસ છે, રૂપિયા પાસ થઈ ગયા છે 2 કરોડ 80 લાખ, પણ હજી સુધી એનું કામ ચાલુ નથી થયો. તો અમારે ધારાસભ્ય દવે સાહેબને વિનંતી છે કે ભાઈ તમે મોટા ભાડિયા ઉપર ધ્યાન આપો, અમારો નદીનો પ્રશ્ન છે તારને સોલ્વ કરો અને ક્યારે બનશે એ તારીખ અમને આપો. જય હિન્દ.
આજે પાપડીને અમારી રજૂઆત હોવા છતાં સરકારશ્રીએ કોઈ ધ્યાને આપ્યું નથી અને અમારા આ વિસ્તારના જેટલા પણ પ્રતિનિધિઓ છે એ બધા કોઈએ ધ્યાન ઉપર લીધું નથી. એટલે અમારી બધા પ્રતિનિધિઓને એક સૂચના છે, આ એક નાની બાબત છે, પણ આવનારા સમયમાં આ પાપડીનું ઉગ્ર આંદોલન થશે. આજે તો આ એક અમે ગામના 4-5 અગ્રણીઓ અને સમાજના અગ્રણીઓ છે, એટલે અમે બધા આ પાપડી વિશે આજે કર્યું છે. પણ આવનારા સમય જો આનું કંઈ રિઝલ્ટ નહીં આવે તમારા માધ્યમથી, તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ધરણા કરશું, એ પણ ચોક્કસ વાત છે. કારણ કે આટલી બધી રજૂઆત હોવા છતાં અમારા ગામનો આ મુખ્ય રસ્તો છે અને આ બાજુથી જ્યારે કંઈ પણ વરસાદની સિઝન હોય ત્યારે અમારે બધાને અહીંયાથી ફરીને જવું પડે છે. ક્યારેક ડિલિવરીનો પ્રશ્ન હોય, ક્યારેક કાંઈ હોય, ક્યારેક કોઈ બીમાર પડે તો કોઈ આવવા માટે પણ અમારા ગામમાં તૈયાર નથી હોતો. એટલા માટે અમારી આ રજૂઆતે ધ્યાનમાં લેવામાં આવે અને આનું જલ્દી નિરાકરણ થાય એવી અમારી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.